ભારત પાકિસ્તાન વચ્ચે ડ્રોન હુમલા થઈ રહ્યા છે, ત્યારે ભારતને કોઈપણ જાતની નુકસાન ન થાય અને ભારતના વીર જવાનો સુરક્ષિત રહે તે માટે સુરતમાં માતા બગલામુખીનો યજ્ઞ કરવામાં આવી રહ્યો છે. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિમાં ભારતના સૈન્યની હિંમત માટે લોકો પ્રાર્થના કરી રહ્યા છે, ત્યારે પાકિસ્તાન સામે ભારતનો વિજય હાંસલ કરે તે માટે ઠેર ઠેર પ્રાર્થનાઓ, હવન અને યજ્ઞ થઈ રહ્યા છે. ત્યારે સુરતમાં બગલામુખી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના ઉધના વિસ્તારમાં દક્ષિણામુખી સૈની હનુમાન મંદિર ખાતે આ નિર્વાણી અખાડા પરિષદના સંત સ્વામી શ્રી વિજાનંદપુરીજી મહારાજ દ્વારા માતા બગલામુખીનો યજ્ઞ કરવામાં આવ્યો છે. સ્વામી વિજાનંદપુરી મહારાજ અને તેમના સાધકો દ્વારા આ યજ્ઞ ભારતીય સેનાના જુસ્સા અને શક્તિ મળે તે માટે પ્રાર્થના સાથે કરાઈ રહ્યો છે.
माँ भगवती बगलामुखी की प्रसन्नतापूर्वक तेज स्वरूप क्रोध में क्रोध युक्त हवन कर रहा हूँ, जो माँ भगवती पूरे राष्ट्र की रक्षा, मेरे राष्ट्र की सेनाओं की संपूर्ण रक्षा करने के लिए यहाँ हवन यहाँ हो रहा। भगवती जाकर बॉर्डर में सेनाओं के आगे खड़ी हो, इसके लिए हवन कर रहा हूँ। चारों तरफ पूरे भारत की चारों तरफ माँ भगवती स्वयं अपना रूप लेकर के खड़े हो, इसलिए हम लोग प्रसन्नतापूर्वक बगलामुखी मंत्र के द्वारा बगलामुखी प्रसन्नता करके हवन कर रहे हैं।
Bureau report, S24 news, Surat.